મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો હવે આપણે માહિતી મેળવીએ કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર પાંચસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચોતેર હજાર છસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઇઠ્યોતેરમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર સાતસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી સિત્યાસી હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ.